કોન્ટ્રાક્ટરને પગાર અંગે વાત કરવામાં આવે તો નોકરીથી કાઢી મૂકવાની ધમકી આપવામાં આવી હોવાનો કર્મચારીઓએ આક્ષેપ કર્યો છે, જેના કારણે કર્મચારીઓ રજૂઆત કરતા પણ ડરી રહ્યા છે.
ટીપરવાનના કેટલાક કર્મચારીઓ તરફથી એમના પગાર બાબતેની રજૂઆત કરવામાં આવેલી છે. આ રજૂઆતને અમે ધ્યાન ઉપર લઈએ છીએ અને જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો ત્યાં સ્થાનિક લેવલે હશે એ ચોક્કસપણે એના ઉકેલ લાવવા માટે સંબંધિત જે વિભાગના અધિકારીઓ છે અને જે એજન્સીસ છે એજન્સીસના આપણે પૂરતી સૂચના આપીશું, જેથી કરીને નિયમિતતા બાબતેના, પગાર બાબતેના કોઈ પ્રશ્નો ઉપસ્થિત ભવિષ્યમાં ન થઈ શકે. દરેક વખતે એવા પ્રશ્નો હોય એવું નથી હોતું, ક્યારેક ક્યાંક નાના મોટા પ્રશ્નો ચોક્કસપણે રહેતા હોય છે અને એની રજૂઆત પણ થાય એ પણ જરૂરી હોય છે, કેમ કે આ પ્રકારના કંઈ પ્રશ્નો આવતા હોય તો જે તે કર્મચારીઓ તરફથી સંબંધિત અધિકારીઓનું પણ ધ્યાન દોરવું જોઈએ અને મારા ધ્યાન ઉપર પણ ચોક્કસપણે મૂકી શકાય, જેથી કરીને કંઈક જો વહીવટી બાબતે કંઈક પ્રક્રિયા કરવાની બાકી રહી ગઈ હોય અથવા તો ક્યારેક ટેકનિકલ કારણોસર કોઈ આવો મુદ્દો ઉપસ્થિત થયો હોય તો એ જે પણ પ્રશ્ન છે એ પ્રશ્નને આપણે ઉકેલી શકીએ. એટલે આવો પ્રશ્ન ક્યારેક ક્યારેક આવતો હોય છે, પણ સતત આ પ્રકારના પ્રશ્નો ન આવે એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને છતાં પણ જો સામે આવે તો લાગતા વળગતા તમામ લોકોને આ બાબતની સૂચનાઓ કરવામાં આવતી હોય છે અને પ્રશ્નોનો નિવેડો લાવવામાં આવતો હોય છે.
જે રીતે Rajkot માં અવારનવાર આપણે વાત કરીએ છીએ, આ Gujarat ની અંદર ચાહે Gujarat વિદ્યુત બોર્ડ હોય, જેની અંદર આપણે અત્યારે જોઈએ છીએ કે મીટરો છે તો એ પ્રાઇવેટ લિમિટેડ કંપની, એમ હરેક કોર્પોરેશનમાં, હરેક નગરપાલિકાઓમાં કચરા ઉપાડવાનો કોન્ટ્રાક્ટ દઈ દેવામાં આવ્યો છે, જે કોર્પોરેશન પાસે નથી હોતો પણ પ્રાઇવેટ કંપનીઓને દઈ દે છે. અને પ્રાઇવેટ કંપનીઓ છે એ આ કોર્પોરેશન પાસેથી 10,000 રૂપિયા પગાર લેતી હોય, નીચેના કર્મચારીને 7,000 રૂપિયા પગાર આપે અને પગાર આપ્યા પછી પણ 4-4, 5-5, 6-6 મહિના સુધી પગાર ના આપે. ત્યારે આજની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો જે અમારી પાસે ફરિયાદ આવી હતી એમાં વોર્ડ નંબર 13, 14 અને 17ના ટ્રિપલ વાહન જે કચરો ઉપાડતા હોય એના કર્મચારીઓના પગાર 4-4 અને 6-6 મહિનાથી નથી થયા. આજે આપ જે પરિસ્થિતિ હાલે છે એ પરિસ્થિતિની અંદર આવી ગરમીમાં ગમે તે માણસ પોતાનો મગજ પણ ગુમાવી શકે અને ઘર કેમ ચલાવવું? 7,000 રૂપિયા હોય અને એ પણ જો એને મહિને પગાર ન મળે અને એ માણસના 5-5, 6-6 મહિના સુધી પગાર ન મળે ત્યારે એ માણસને આ અત્યારે મોંઘવારીની અંદર ઘર ચલાવવું બહુ મુશ્કેલી થાય, એના માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા. બીજું કે કોન્ટ્રાક્ટરોની દાદાગીરી ક્યાં સુધીની છે કે જો તમે રજૂઆત કરવા જાશો તો અમે તમને ફરીથી નોકરી ઉપર નહીં ચડાવીએ. એટલે માણસ મજબૂરીમાં જેટલું ખેંચાય એટલો એ લોકોની સાથે ખેંચે છે. પણ હવે એની જ્યારે લિમિટ આવી ગઈ છે ત્યારે આજે અહીંયા કમિશનરશ્રી પાસે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે તાત્કાલિક એને આદેશ દેવામાં આવે.
હું ખુદ સુપરવાઇઝર છું, બરાબર. મારું વેતન એ મને મળતું નથી, બરાબર. ને ડ્રાઈવરને જેમ તેમ એ હાંકવાની કંપનીવાળા સીડીસીવાળા વાત કરે છે કે ભાઈ એને ગમે તેમ કરીને કે પગાર ભલે આજ થાય કે કાલ થાય કે 5 વર્ષ ભલે પછી થાય, પણ એને કામ કરવું જ પડશે, બરાબર. નકર એને ઘરે કહી દેવાનું કે ઘરે વયો જાય, આપણે કાંઈ એવી જરૂર નથી, બરાબર. ને બીજું કે ગાયરું ને ગેરશબ્દ ને બધું વાપરે. અત્યારે હાલમાં અત્યારે અમારો કોન્ટ્રાક્ટ કાઢીને, બરાબર, બીજાને હોપેલો છે, બરાબર, ભાઈ જૂનાને હોપેલો છે, તમારું પુરાનું વેતન રહ્યું છે અમારું મજૂરીનું છે, એ અમને ચૂકવી દે. 6 મહિનાનો બાકી છે, મારો ખુદનો 6 મહિનાનો બાકી છે, સુપરવાઇઝર ખુદ છું. CDC company, central for development, ઠીક છે, જયપુરની કંપની છે, બરાબર. પરમાર સાહેબને રજૂઆત કરેલી, નીલેશ પરમારને, જિંજાલા સાહેબને રજૂઆત કરેલી, બરાબર. આપણે ડીએમસી, બરાબર, ડીએમસીને રજૂઆત કરેલી, કોઈ એક્શન લેતું નથી, બરાબર.
મહીસાગરથી એક મહત્વના જે સમાચાર છે તે સામે આવી રહ્યા છે. મહીસાગરની જો